તો બિહારમાં એનડીએની શાનદાર જીત થઈ, જ્યારે Porbandar માં પણ તેની ઉજવણી કરવામાં આવી. રેલવે સ્ટેશન ખાતે ભાજપ દ્વારા ફટાકડા ફોડીને એકબીજાને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના કોંગ્રેસ પર પ્રહાર, વિપક્ષને લોકોની નાડ પારખતા જ નથી આવડતું. કોંગ્રેસની આગેવાનીમાં એમડી ગઠબંધનનો પંચાણુંમાં પરાજય છે. ત્યારે મનસુખભાઈ માંડવિયાએ વધુમાં કહ્યું કે બિહારમાં ડબલ એન્જિન સરકાર દોડી રહી છે.
લાગે છે કે આ જે બિહારની જનતા છે એનો વિજય છે, નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે એનડીએ છે એનો વિજય છે અને એનડીએના લાખો કાર્યકર્તાઓની મહેનત જે છે એનો વિજય છે.
ખાસ કરીને અર્જુનભાઈ, ગુજરાતમાંથી તો કોંગ્રેસ દૂર થઈ ગયું, દેશના બીજા ખૂણાઓમાં કઈ પરિસ્થિતિ?
જુઓ, હું તો એમ કહું છું કે તંદુરસ્ત રાજનીતિ માટે વિપક્ષ પણ હોવો જરૂરી છે, પરંતુ વિપક્ષે રહેવા માટે થઈને વિપક્ષ તરીકેની ભૂમિકા તો ભજવવી પડે. એને ભૂમિકા જ ભજવતા નથી આવડતી.
મોદીજીના નેતૃત્વમાં બિહારની ચૂંટણીમાં એનડીએનો ભવ્ય વિજય થયો છે, એકતરફા વિજય થયો છે. આ વિજયને હું આવકારું છું. આ વિજયને મનાવવા માટે અમારા Porbandar ના સૌ કાર્યકર્તા જનતા સાથે અમે એમની ઉજવણી પણ કરી. મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે.